કેમ છો બધા મિત્રો? તો આપણે નવા વ્લોગમાં આવી ગયા છે. હવે આપણે જઈએ છીએ જાત્રા, અને જાત્રા આપણે ઉજ્જૈન ઉજ્જૈન તરફ જવાનું છે. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો. અમારા મિત્ર છે, આ આનું નામ છે ભવેશભાઈ. હવે બસ ની ઉપડી ગઈ છે, તો આપણે ઉજ્જૈન જવા માટે. તો મિત્રો, આ ગોપી મંડળ છે અને એને તે જાત્રા જવા માટે જાય છે. અને મિત્રો, આ વ્લોગ સારો લાગે તો લાઈક કરી દેજો અને તમે શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો નીકળી ગયા છે, ગરમી બહુ છે બસમાં છે. તો હવે બસમાં પંચર પડી ગયું છે, તો હવે આપણે ઊભી ગયા છે. તો આપણે બસના છે આ ભાઈ પંચર આંધે. મિત્રો, આ જો ટાયર ખોલવાનું શરૂ કરી દીધું છે. પાછલું ટાયર ફાટી ગયું છે. પંચર પડી તો આ બેડીના ધવાડા અને કાઢે બધા. જો મિત્રો, ના અંદરનું ટાયર ફાટી ગયું છે. આ બધા પાના ને એવું બધું છે રસ્તામાં. પંચર પીડિત માવા છોડવાનું કામ શરૂ થઈ ગયું છે. તમે જોઈ શકો છો. પૂગી ગયા છે. હવે આપણે પ્રસાદી લેવા જઈએ. આ બધી ગોપીઓ આગળ ચાલી રહી છે, એ પ્રસાદી લેવા જઈશ. તો હવે આપણે જઈએ. આ વૈદિકભાઈ વૈદિકભાઈ છે.
હાલો બધા પ્રસાદી લેવા.
ચલો મિત્રો, આ ભોજનાલય છે. આ બધા ભોજન કરી રહ્યા છે. મિત્રો, આ ભોજનાલય કેવું લાગ્યું લાઈક કરી દેજો અને શેર કરી દેજો. આપણે બસ પાસે જઈશે જઈશું. તો અમારા વૈદિકભાઈ છે, વિડીયો ઉતારે. તો વૈદિકભાઈની ચેનલ નથી પણ એ પણ ટૂંક સમયમાં લોગ એની ચેનલ આવી જશે, એટલે એને લાઈક કરી દેજો. પુનઃ પદાર્થ એવી રીતના ટાઇટલ આપેલું છે. તો મિત્રો, આપણે આગળનું મંદિરનું આગળનું વ્યૂ છે. ભગુડા ગામ એ જ માંગલ ધામ આઈ શ્રી મોગલમાં એવું ટાઇટલ મારેલું છે.
જય મા મોગલ.
જય મા મોગલ. હાલો વૈદિકભાઈ, હવે આપણે
મારું નામ ક્યાં ગયું? બસની અંદર ચડી રહ્યા છે ને આપણે પણ ધીમેકથી બસમાં ચડી જઈએ, નકર આપણને મૂકીને ભાગી જશે. ચડી જાય.